ભુજના રેલવે સ્ટેશન પાસે કાર ચાલકે અમદાવાદના પરિવારને અડફેટે લેતા બે બાળકો સહિત ચાર લોકોને ઈજા થઈ હતી. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો. પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન એલસીબી પોલીસે હ્યુમન સોર્સના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. ભુજના હિના પાર્કમાં રહેતા સોહિલ હમીદ પઠાણને કાર સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. સોહિલ પઠાણની બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હતો. આરોપીએ કબૂલાત કરી છે કે બ્રેકની જગ્યાએ લીવર પર પગ રાખી દેતા શ્રમજીવી પરિવારના ચાર લોકોને અડફેટે લીધા હતા. હાલ પોલીસે કાર અને ચાલકની ધરપકડ કરી છે.
પંદર તારીખના રોજ સાંજે સાડા ચાર વાગે રેલવે સ્ટેશન પાસે એક સફેદ કલરની અલ્ટો ગાડી દ્વારા એક અકસ્માત કરવામાં આવેલો, જેમાં જે મેજિક બુક નામની એક બુક આવે છે એ વેચનારા એક પરિવારના ચાર સભ્યોને ઈજા પહોંચાડીને પછી એ નાસી ગયેલો હતો ચાલક અને એ ગુનો અનડિટેક્ટ હતો. એટલે આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા આ બાબતની ગંભીરતા લઈને જુદી જુદી ટીમો બનાવેલી અને ખાસ કરીને એલસીબી અને એસઓજીને આ બાબતે તપાસ ચક્રો ગતિમાન કરવા માટે જણાવેલું હતું. અને એ દરમિયાન એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલી અને એ જે ગાડી છે એ ભુજ સિટીમાં એક જગ્યાએ ઊભેલી એવી હ્યુમન રિસોર્સથી એમને જાણ થઈ અને એ લોકોએ તપાસ કરી તો એ જ સફેદ અલ્ટો ગાડી જે જીજે બાર બીએફ બાસઠ નેવું નંબરની ગાડી હતી અને જેનો ચાલક છે સોહેલ હમીદ પઠાણ કરીને, એને પ્રાથમિક પૂછપરછ પૂછપરછ કરી ત્યારે એને આ ગુનો કબૂલ કરેલો છે અને એને અત્યારે હસ્તગત કરવામાં આવેલો છે. હા, એમાં એણે પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવ્યું છે કે એણે અચાનક યુટર્ન માર્યો અને લીવર દબાઈ ગયું, બ્રેકના બદલે લીવર દબાઈ ગયું, એના લીધે ગાડી આ લોકોને ઉપર ચડી ગઈ હતી અને જે એક જ પરિવારના જે ચાર સભ્યો છે એમને ઈજા થઈ.